સુરતના અમેરિકાના ટેરિફથી સુરતના ઉદ્યોગકારો ચિંતામાં. સુરતના ઉદ્યોગકારો મુખ્યમંત્રી અને ગુજરાતના નાણામંત્રી સુધી રજૂઆત કરવા પહોંચ્યા. ટેરિફથી ઉદ્યોગોને થનારા નુકસાન માટે રાહત પેકેજની જાહેરાત કરવાની માંગ કરાઈ, ત્યારે surat ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનો આજે દિલ્હીના નાણામંત્રીને રજૂઆત કરવા પહોંચ્યા. સુરતના અમેરિકાના ટેરિફથી સુરતના ઉદ્યોગકારો ચિંતામાં. સુરતના ઉદ્યોગકારો મુખ્યમંત્રી અને ગુજરાતના નાણામંત્રી સુધી રજૂઆત કરવા પહોંચ્યા. ટેરિફથી ઉદ્યોગોને થનાર નુકસાન માટે રાહત પેકેજની જાહેરાત કરવાની માંગ કરાઈ છે. surat ચેમ્બર ઓફ કોમર્સના આગેવાન આજે દિલ્હીના નાણામંત્રીની રજૂઆત કરવા પહોંચ્યા છે. ટેરિફને કારણે ઉદ્યોગોને મોટી અસર થવાની ભીતિ છે. surat ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાણામંત્રી કનુ દેસાઈને મળી કરી રજૂઆત. ટેરિફને કારણે ઉદ્યોગોને થનારા સંભવિત નુકસાન માટે નાણાકીય રાહત પેકેજ જાહેર કરવાની માંગ કરાઈ છે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા દક્ષિણ ગુજરાતના ઉદ્યોગોના વિવિધ પ્રશ્નોની વિગતવાર રજૂઆત કરાઈ.
દર્શક મિત્રો, નિખિલ મદ્રાસી, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry. Chamber of કોમર્સની managing committee દર મહિને એક વખત મળતી હોય છે અને તે મિટિંગની અંદર ઉદ્યોગના પ્રશ્નોની સાથે સાથે જાહેર જનતાને પણ જે પ્રશ્નો ઉદ્ભવતા હોય છે તેની વાતો થતી હોય છે. ઉદ્યોગકારોએ શહેરની અંદર પડેલા ખાડાઓ સંદર્ભે ઉગ્ર રજૂઆત કરી હતી અને તેમણે કહ્યું હતું કે આ સંદર્ભની અંદર ચેમ્બર તરફથી યોગ્ય રજૂઆત થવી જોઈએ. ખાસ કરીને સહારા દરવાજા, સહારા દરવાજા ગરનાળાની પેલે બાદ જ્યાં ટેક્સટાઇલની મોટાભાગની માર્કેટો આવેલી છે, આ ખાડાઓને કારણે ગતિ અવરોધાય છે, વાહનોને બહુ તકલીફ પડે છે. જે ટ્રાફિકમાં સમય ઘરેથી પહોંચવાનો, દુકાન સુધી પહોંચવાનો કે ફેક્ટરી સુધી પહોંચવાનો હતો, તેમાં પણ ખાસો એવો વધારો થયો છે અને તેને કારણે પ્રોડક્ટિવિટી પર, ઉત્પાદકતા પર તેની અસર પડે છે. આ રજૂઆતને અમે સાંભળી છે. અમે એ દિશાની અંદર જાત મુલાકાત માટે 1 કે 2 દિવસની અંદર જવાના પણ છીએ અને ત્યાર પછી જે પરિસ્થિતિ હશે તેનું અમે રજૂઆત surat મહાનગરપાલિકાના પદાધિકારીઓને કરવાના છે. ટૂંકમાં ચેમ્બર માત્ર ઉદ્યોગના પ્રશ્નો નહીં, પરંતુ સામાન્ય પ્રશ્નો, જનતાના પ્રશ્નોને લઈને પણ આગળ વધી રહી છે એવું મારું માનવું છે.
Bureau report, Janadesh news, Surat.